વટ સાવિત્રી વ્રત સોમવાર, છવ્વીસ મે બે હજાર પચીસ. વટ સાવિત્રી પૂર્ણિમા વ્રત મંગળવાર, દસ જૂન બે હજાર પચીસ. અમાવસ્યા તિથિનો પ્રારંભ બાર વાગીને અગિયાર મિનિટ વાગ્યે, છવ્વીસ મે બે હજાર પચીસ. અમાવસ્યા તિથિ પૂર્ણ થાય છે સત્યાવીસ મે બે હજાર પચીસ, સવારે આઠ વાગીને એકત્રીસ મિનિટ વાગ્યે. વટ સાવિત્રી પૂજાનો પરિચય. વટ સાવિત્રી વ્રત તરીકે ઓળખાતો હિન્દુ તહેવાર પરિણીત મહિલાઓ માટે એક અનોખો ઉત્સવ છે. આ ઉજવણીનું બીજું નામ વટ અમાવસ્યા છે. સંબંધોમાં રહેલી સ્ત્રીઓ આ રજાની ઉજવણી કરે છે. આ પ્રસંગે પરિણીત સ્ત્રી વડના ઝાડની આસપાસ પવિત્ર દોરો વીંટાળીને તેના પતિ પ્રત્યેના પ્રેમનું પ્રતીક બનાવે છે. સાવિત્રી અને સત્યવાનની વાર્તા આ ઘટના માટે પ્રેરણારૂપ છે. મહાભારતમાં દર્શાવવામાં આવેલ આ વ્રત ભારતીય સંસ્કૃતિમાં મહત્વાકાંક્ષી સ્ત્રીત્વનું પ્રતિનિધિત્વ કરે છે. આ વ્રત વિશે ઘણો વિવાદ છે. સ્કંદ પુરાણ અને ભવિષ્ય પુરાણ અનુસાર જેઠ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉપવાસ કરવાની મનાઈ છે, જો કે નિર્ણયામૃત અને અન્ય સ્ત્રોતો અનુસાર આવું નથી. તારીખોમાં ભિન્નતા હોવા છતાં આ વ્રતનું લક્ષ્ય એક જ રહે છે. ઘણી સ્ત્રીઓ એવી માન્યતાને વળગી રહે છે કે આ વ્રત જ્યેષ્ઠ માસમાં ત્રયોદશી અને અમાવસ્યા વચ્ચે અને શુક્લ પક્ષમાં ત્રયોદશી અને પૂર્ણિમાની વચ્ચે રાખવું જોઈએ. ભગવાન વિષ્ણુના મોટા ભાગના ભક્તો પૂર્ણિમાના દિવસે આ વ્રત રાખે છે. વટ સાવિત્રી વ્રત વટ અને સાવિત્રી બંનેને ખાસ મહત્વપૂર્ણ માને છે. વડ માટે વટ એ વૃક્ષ સમાન છે. હિન્દુ ધર્મ વડના વૃક્ષને મહત્વ આપે છે. પુરાણો સ્પષ્ટ કરે છે કે મહેશ, વિષ્ણુ અને બ્રહ્મા બધા વટમાં રહે છે. ભારતીય સંસ્કૃતિમાં સાવિત્રીને ઐતિહાસિક વ્યક્તિ તરીકે આદરવામાં આવે છે. સાવિત્રીનું બીજું નામ છે સરસ્વતી અને વેદ માતા ગાયત્રી છે. વટ સાવિત્રી પૂજા બે હજાર પચીસનું મહત્વ. આ કાર્યક્રમ દેવી સાવિત્રીનું સન્માન કરે છે, જેમણે મૃત્યુના દેવતા યમરાજ ને તેમના મૃત જીવનસાથીનું જીવન આપવા માટે મજબૂર કર્યા હતા. આ દિવસે સ્ત્રીઓ વડના ઝાડને પ્રાર્થના કરે છે. હિન્દુ ચંદ્ર કેલેન્ડર અનુસાર લોકો વર્ષમાં બે વાર ઉજવણી કરે છે.
હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર વટ, વડ વૃક્ષ ત્રિમૂર્તિ અથવા ભગવાન વિષ્ણુ, ભગવાન બ્રહ્મા અને ભગવાન શિવનું પ્રતીક છે. વટવૃક્ષની પૂજા કરનારા લોકો ભાગ્યશાળી માનવામાં આવે છે. અસંખ્ય લખાણો અને પુરાણો, જેમ કે સ્કંદ પુરાણ, ભવિષ્યોત્તર પુરાણ, મહાભારત વગેરે, ઉપવાસના મહત્વની ચર્ચા કરો. હિન્દુ પરિણીત મહિલાઓ તેમના પતિની સંપત્તિ, સુખાકારી અને દીર્ઘાયુષ્યની કામના કરવા માટે વટ સાવિત્રી ઉપવાસ કરે છે અને વિધિ કરે છે. એક પરિણીત સ્ત્રી પોતાના પતિ પ્રત્યેની પ્રતિબદ્ધતા અને સાચો પ્રેમ દર્શાવવા માટે વટ સાવિત્રી વ્રતનું પાલન કરે છે. વટ સાવિત્રી પૂજા કથા. દંતકથા અનુસાર, એક ઋષિની સલાહ પર રાજા અશ્વપતિ અને મદ્ર રાજ્યની તેમની નિઃસંતાન રાણીએ સૂર્યદેવ સાવિત્રીના માનમાં ખંતપૂર્વક પૂજા કરી. દંપતીની ભક્તિથી પ્રસન્ન થઈને દેવીએ તેમને એક પુત્રી આપી, જેનું નામ તેઓએ સાવિત્રી રાખ્યું. રાજાના ઘરમાં જન્મેલી હોવા છતાં આ છોકરી સંન્યાસી જેવી જીવનશૈલી જીવતી હતી. પોતાની પુત્રી માટે યોગ્ય લગ્ન ન મળતા રાજાએ સાવિત્રીને પોતાના માટે પતિ શોધવાનો આદેશ આપ્યો. સંભવિત જીવનસાથીની શોધમાં સાવિત્રીનો પરિચય સત્યવાન સાથે થયો, જે દેશનિકાલ કરાયેલા અંધ રાજા દ્યુમત્સેનનો પુત્ર હતો. જ્યારે તેણીએ તેણીના પિતાને તેણીની પસંદગી વિશે જણાવ્યું ત્યારે નારદ મુનિએ દરમિયાનગીરી કરી અને કહ્યું કે સત્યવાન, તેણીએ તેણીના પતિ તરીકે પસંદ કરેલ માણસ એક વર્ષમાં મૃત્યુ પામશે અને પૃથ્વી પર વધુ સમય આપવામાં આવશે નહીં. સાવિત્રીને પોતાનો વિચાર બદલવા માટે સમજાવવાના તમામ પ્રયાસો નિષ્ફળ ગયા પછી રાજા અશ્વપતિએ તેની વસિયતનામાનું પાલન કર્યું. સત્યવાનના માતાપિતા જંગલમાં રહેતા હતા, તેથી તેમની પત્ની સાવિત્રી લગ્ન પછી ત્યાં ગઈ. તેણીએ પોતાનો શાહી પોશાક છોડી દીધો અને સંન્યાસી તરીકે રહેવાનું નક્કી કર્યું, જે તેના સ્વભાવ અને તેના પતિની જીવનશૈલીને અનુકૂળ હતું. સાવિત્રીએ ગણતરીના દિવસના ત્રણ દિવસ પહેલા ઉપવાસ શરૂ કર્યા અને નક્કી કરેલા દિવસે તે તેના પતિ સાથે વનમાં ગઈ. લાકડા કાપતી વખતે વડના ઝાડ પરથી પડી જવાથી સત્યવાનનું મૃત્યુ થયું. મૃત્યુ દેવતા યમ સત્યવાનના આત્માને પાછો મેળવવા આવ્યા. દંતકથા કહે છે કે સાવિત્રીએ ભગવાન યમનો પીછો કર્યો અને યુદ્ધ છોડ્યું નહીં. ત્રણ દિવસ અને રાત સુધી યમનો પીછો કર્યા પછી તેમણે હાર માની લીધી અને સત્યવાનના જીવન સિવાય બીજું કંઈ પણ ઈચ્છવા કહ્યું. તેણીએ પોતાની પહેલી અને બીજી ઈચ્છા પૂરી કર્યા પછી, જે તેના સસરાના રાજ્ય અને તેમની દૃષ્ટિ પાછી મેળવવાની હતી, યમનો પીછો કરવાનું ચાલુ રાખ્યું.